કરીએ તો જંબુસર તાલુકાના મગણાદ ગામની ગૌચર જમીન વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટ માટે ગેરકાયદેસર રસ્તા તરીકે વપરાતી હોવાના મામલે ગુજરાત હાઈકોર્ટે કડક હુકમ બહાર પાડ્યો છે. મુખ્ય ન્યાયમૂર્તિ સુનીતા અગરવાલ અને ન્યાયમૂર્તિ ડીએન રેની દ્વિખંડ પીઠે કલેક્ટર ભરૂચને તાત્કાલિક તપાસ કરવા અને કંપનીને ગૌચર જમીનનો ઉપયોગ બંધ કરવા સૂચના આપી છે. હાઈકોર્ટે બે ફેબ્રુઆરી બે હજાર ચોવીસની મંજૂરીને ગેરકાયદેસર ગણાવી અને જણાવ્યું કે ગૌચર જમીન ગામના લોકો અને પશુઓ માટે મહત્વપૂર્ણ છે. સાથે જ જીપીસીબીને કંપનીની કામગીરી તપાસી અહેવાલ રજૂ કરવાનો આદેશ પણ આપવામાં આવ્યો. કલેક્ટર ચોવીસ કલાકની અંદર હાઈકોર્ટમાં પાલન અહેવાલ રજૂ કરશે. હાઈકોર્ટના આદેશથી ગામ લોકોમાં ખુશી છવાઈ છે. ગ્રામજનો કહે છે કે આ નિર્ણયથી ગૌચર જમીન અને પશુઓનું રક્ષણ થશે. વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટની કંપનીએ કહ્યું છે કે તેઓ કાનૂની પ્રક્રિયામાં સહકાર આપશે અને વિકલ્પ રૂપ જમીન પ્રદાન માટે અરજી કરી છે.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મગણાદ ગામે આવેલી સેફ એનોયો કંપની. આ સેફ એનોયો કંપની મગણાદ ગામના ખેડૂતો માટે આશીર્વાદરૂપ નહીં પરંતુ અભિશ્રાપ સ્વરૂપ રહ્યું છે. ત્યારે આ મગણાદ ગામમાં સેફ એનોયો કંપની આવેલી છે. આ કંપનીના કારણે ખેતીને કયા પ્રકારનું નુકસાન થઈ રહ્યું છે?
ખેડૂતોને રાતે હુક્કો માલ હોય તો ઉડે, પછી રાતે ખેડૂત નીચે પડે, પછી પાક નિષ્ફળ થાય, ફાલ બાલ બધું ગળી જાય છે. એક રૂપિયો પણ આપતા નથી આ કંપનીવાળા હો, અને નુકસાનકારક જ છે.
અને આ
અમારા એક જગદીશભાઈ સોલંકી છે, એમના ઘરનો કેન્સર બી અવળે જ થયેલું જ છે, બિચારીને નોકરી જતી હતી કંપનીમાં. તે
જેમ જણાવ્યું કે આ કંપનીમાં કામ કરતા વર્કર, મહિલા વર્કરને કેન્સર પણ આ કંપનીના કારણે થયું છે. ત્યારે અહીંના જે ગામના લોકો છે, અહીંના ખેડૂતો છે, તેઓ ત્રાહિમામ પુકાર્યા છે. ત્યારે હાઈકોર્ટ દ્વારા આ કંપનીનો મુખ્ય માર્ગને બંધ કરી દેવાના આદેશ કરવામાં આવ્યા છે. ત્યારે જે ખેતીલાયક માર્ગ હોય છે તે કાળા માર્ગમાંથી ચોરી છુપે કંપનીવાળા ટ્રક પસાર કરતા હતા અને એક ટ્રક ફસાયું છે. એ બાબતે આપનું શું કહેવું છે?
ટ્રકનો બધો માલ ભરેલો છે અને એ ખાલી થશે એટલે બાજુમાં ડોંગેર છે, દિવેલા છે, તુવેરો છે, મુકેશભાઈનું ચાર એકરનું બીજું ખેતર છે જોડે, એ ખેડૂતોને બધા નિષ્ફળ જશે.
અને આ કંપનીના અધિકારીઓ હમણાં આવ્યા છે અને જોઈને ગયા છે, તો એ લોકોનું શું કહેવું છે?
હા, જોઈને જતા જોઈને જતા રહ્યા છે.
આ હટાવવા માટે શું કીધું છે આપને?
એ તો કે નીચે નાખીને પછી ખાલી ભરીએ કે પછી એવું કંઈક વાતાવરણ છે એ લોકોનું.
તો આ જો કેમિકલયુક્ત કચરો જે છે, ઘન કચરો, એ જો નીચે નાખવામાં આવશે તો
તો બધી આ આજુબાજુની જમીન એકદમ બગડી જશે, ખરાબ થઈ જશે જમીન.
જેમ જણાવ્યું કે ભાઈ આજુબાજુના ખેતીને ક્યાંક ને ક્યાંક ભારે નુકસાન થાય તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક જગતનો તાત ને સરકાર એક બાજુ જગતના તાતને પ્રોત્સાહિત કરી રહ્યું છે, તેઓને વળતર આપી રહ્યું છે, ત્યારે આ ગુજરાતનું જંબુસર તાલુકો અને જંબુસર તાલુકાનું મગણાદ ગામ છે અને મગણાદ ગામમાં ખેડૂતો અહીંયા પાયમાલ થાય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે.
એક રૂપિયો વળતર નહીં.
કેમિકલયુક્ત રોજગાર કંપનીઓ આવે છે, રોજગાર મળે છે, યુવાનોને રોજગાર મળે છે, પરંતુ આ રોજગાર ક્યારે અભિશ્રાપમાં ફેલાય છે એવી જ પરિસ્થિતિ જંબુસર તાલુકાના મગણાદ ગામમાં થઈ છે. અને આ મગણાદ ગામની સેફ એનોય કંપની દ્વારા આ જે કેમિકલ યુક્ત પ્રદૂષિત પાણી કરવામાં આવે છે, જીપીસીબીના અધિકારીઓ પણ અહીંયા આવે છે અને અધિકારીઓ આવ્યા બાદ ખાલી સેમ્પલ લઈને જાય છે, એનો કોઈ નિરાકરણ આવતો નથી. એટલે ક્યાંક ને ક્યાંક જીપીસીબીના અધિકારીઓની મિલીભગત હોય તેવું ગ્રામજનો પણ જણાવી રહ્યા છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, બી ઇન્ડિયા ન્યૂઝ, ભરૂચ.